નમસ્કાર મિત્રો, ખાસ કરીને હાલનો વરસાદ અને આવનારા દિવસમાં કેટલા દિવસ વરસાદ ચાલુ રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે તુવેરના સારા બિયારણ વિશેનો વિડીયો મૂકેલો હતો. એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવામાં આવશે, એટલે દરેક મિત્રો આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને વાત કરવાની છે વરસાદની, કેમ કે અમુક જગ્યાએ જળબંબાકારની સ્થિતિ છે તો અમુક જગ્યાએ ઓછા વરસાદો પણ છે અને અમુક જગ્યાએ બિલકુલ વરસાદ પણ નથી. આ પ્રકારની પરિસ્થિતિ છે એ રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપ સૌ જાણો છો કે અમે છેલ્લા ઘણા દિવસથી આપને કહેતા આવ્યા છીએ એમ કે બંગાળની ખાડીની એક સિસ્ટમ આવશે, એ સિસ્ટમ આવી જેને કારણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એ સાથે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ છે, આ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદો પણ વરસ્યા. અનેક વિસ્તારની અંદર 8થી 10 ઇંચ સુધી વરસાદ પણ વરસ્યા. એ સાથે જે આપણે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે એ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદો વરસ્યા, પણ કઠણાઈ કહેવાય કચ્છ અને સૌરાષ્ટ્રની કે ત્યાં કોઈ ખાસ પ્રકારના વરસાદો જોવા નથી મળ્યા. અને હવે અત્યારે આ સિસ્ટમ છે આપણાથી ધીમે ધીમે દૂર નીકળતી જાય છે અને નબળી પણ પડતી જાય છે. નબળી પડતી જાય છે એની અંદર પણ હવે આવનારા 2 થી 3 દિવસ સુધી, આવતીકાલે 30 તારીખ, પરમ દિવસ 31 તારીખ, આપણે ઘણા સમયથી જણાવતા હતા અમે 31 તારીખ સુધી વરસાદનું જોર રહેશે, એમ હજુ 30 અને 31 તારીખ એમ 2 દિવસ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય એ તમામ વિસ્તારની અંદર વરસાદો છે જોવા મળશે. પહેલી બીજી ઓગસ્ટની અંદર ઝાપટાઓ જોવા મળશે. એટલે આ વાત થઈ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતની. આ તમામ વિસ્તારોની અંદર 2 દિવસ સારા વરસાદ અને ત્યારબાદ હળવા સામાન્ય ઝાપટાઓ જોવા મળશે. વાત છે કચ્છ અને સૌરાષ્ટ્રની. કચ્છની અંદર આ રાઉન્ડની અંદર કોઈ ખાસ પ્રકારનો લાભ મળ્યો નથી અને હવે આવનાર 2-3 દિવસ કદાચ છૂટાછવાયા ઝાપટાઓ પડે, એનાથી વિશેષ કોઈ શક્યતાઓ દેખાતી નથી. બીજા નંબરની અંદર સૌરાષ્ટ્રની અંદર પણ અમુક વિસ્તારની અંદર ઝાપટાથી લઈને મધ્યમ વરસાદો થયા છે, એટલે કે અમુક સીમિત વિસ્તારની અંદર ભારે ઝાપટાઓ નોંધાયા. બાકી ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે. કોઈ ભારે વરસાદનો રાઉન્ડ આ રાઉન્ડની અંદર આપણે જોવા મળ્યો નથી આ સમયગાળા દરમિયાન. ત્યારે હવે આવનારા દિવસમાં 2 ઓગસ્ટ સુધી સૌરાષ્ટ્રના દરેક વિસ્તારની અંદર છૂટાછવાયા હળવા મધ્યમ ઝાપટા પડે, ઝાપટાથી વિશેષ કોઈ સારા વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે આ વાત થઈ 2 ઓગસ્ટ સુધીના વરસાદની. પણ મહત્વનું એ છે કે સૌરાષ્ટ્ર અને કચ્છ છે એ આ વરસાદના રાઉન્ડમાં વરસાદથી વંચિત કેમ રહ્યા? ત્યારે હું આપને જણાવી દઉં કે જ્યારે પણ આ સિસ્ટમ બંગાળમાંથી આવતી હતી ત્યારે આપણે એક વિડીયો મૂકીને એનો ઉલ્લેખ પણ કર્યો હતો. એ વિડીયો પણ આજની તારીખે આપણા યુટ્યુબ ઉપર છે. એની અંદર આપણે સ્પષ્ટ જણાવ્યું હતું કે આ જે સિસ્ટમ આવી રહી છે એના બેમાંથી કોઈ એક ટ્રેક હોઈ શકે. કાં તો આ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈ, સૌરાષ્ટ્ર ઉપર થઈ અને પસાર થાય, અથવા તો આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર થઈ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોને અસર કરે તેવી શક્યતાઓ છે. એટલે જો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે તો ઉત્તર ગુજરાતમાં સામાન્ય ઝાપટાઓ પડશે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જો આ સિસ્ટમ જાય ને ત્યાં ભારે વરસાદ પડે તો સૌરાષ્ટ્રની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહી શકે છે, એવું આપણે એક વિડીયોની અંદર લગભગ આજથી 5-7 દિવસ પહેલાં જ જણાવી દીધું હતું અને અંતે એવું જ થયું છે કે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં આ સિસ્ટમ એ તરફ આગળ નીકળી, એને કારણે એ વિસ્તારોમાં ભારે વરસાદો થયા અને સૌરાષ્ટ્રમાં કોઈ વરસાદનો લાભ ન મળ્યો. એટલે હવે છૂટાછવાયા ઝાપટાથી વિશેષ હમણાં કોઈ શક્યતાઓ નથી. કોઈ ખેડૂત ભાઈનો પાક કદાચ વધારે સુકાતો હોય અને જો લાંબી રાહ જોઈ ન શકાય એમ હોય તો 2 ઓગસ્ટ પછી પિયત આપવું જોઈએ. 2 ઓગસ્ટ સુધી હજી આપણે ઝાપટાઓની શક્યતાઓ છે. એકલ દોકલ સેન્ટરમાં સારા ઝાપટા પડીએ અને 5-7 દિવસ આપણા પાકને પાણીની ગરજ સારી દે એવા ઝાપટા પડે તો આપણે થોડા દિવસ ચાલી જઈએ. પણ 2 ઓગસ્ટ પછી જો જે વિસ્તારને ખરેખર પાકને પિયતની જરૂર હોય તો પિયત આપવું પડશે, કેમ કે 2 ઓગસ્ટ પછી હમણાં નજીકના સમયમાં કોઈ વરસાદ પડે તેવી શક્યતાઓ નથી. આ સિસ્ટમ આવી, આ સિસ્ટમ પણ મજબૂત હતી. મધ્યપ્રદેશ સુધી ડિપ્રેશનના સ્વરૂપમાં આવીને ત્યાર પછી લો પ્રેશરના સ્વરૂપમાં આ સિસ્ટમે આપણા ગુજરાતની અંદર વરસાદના રૂપમાં અસર કરી. જો કે આ સિસ્ટમને કારણે રાજ્યના લગભગ 80% આસપાસના વિસ્તારની અંદર વરસાદ પણ વરસ્યા છે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તાર છે, સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓની અંદર આ સિસ્ટમને કારણે લાભ મળ્યો છે. જેમાં અમુક વિસ્તારમાં વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગરના ઘણા બધા વિસ્તારો હોય, ભાવનગરના અમુક વિસ્તાર છે, બોટાદના વિસ્તારો હોય કે મોરબીના વિસ્તાર છે, બોટાદ આસપાસના ઘણા બધા વિસ્તારો એવા હતા, ગ્રામ્ય વિસ્તારો કે એની અંદર આ સિસ્ટમને કારણે લાભ મળ્યો હતો. જોકે બોટાદ, ભાવનગર કે સુરેન્દ્રનગર, મોરબીની અંદર સાર્વત્રિક તમામ ગ્રામ્ય વિસ્તારને લાભ નથી, પણ સીમિત અમુક ગામડાઓને લાભ મળ્યો છે. એટલે આ પ્રકારની આખી પરિસ્થિતિ રહી છે. આગળ ઉપર હવે આપણે નવો રાઉન્ડ ક્યારે આવશે એની નેક્સ્ટ વિડીયોમાં વાત કરવામાં આવશે. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાઈને ટચ કરીને જોશો એટલે તુવેરના સારા બિયારણ વિશે સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે વિડીયોની અંદર એટલું જ. વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને ફેસબુક પેજને ફોલો કરજો. નમસ્કાર.